જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજ તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને એક જગ્યાએ મુહૂર્ત પૂછાવા ત્યાં ગયા હતા, એટલે કે શરીમતના મુહૂર્ત પૂછાવા ત્યાં ગયા હતા અને ત્યાંથી વિયેવા છીએ અને હવે જઈએ છીએ વાડીએ. અને બેનું ગયું છે બકાલું ઉતારવા. બાકીનું તો જો મસ્ત મજાનું અત્યારે બકાલું આવી ગયું છે. એવું સરસ મજાનું કેરેટ ભર્યું છે ને અત્યારે તો ટામેટા બહુ મોંઘા છે અને મસ્ત મજાનું છે, સરસ મજાનું. ઉત્સવભાઈએ છે ને બે ટમેટા ખાઈ લીધા છે અને લોહી સુધારો આવે કા ઉત્સવ?
એક ખાધું હો.
આ બધા ઉત્સવને જ ખાવાના છે.
મારે નહીં ખાવાના.
તો ચાલો ફેમિલી, હવે જાય છે. ચાલો ફેમિલી, આપણે કહેતા હતા કે વાડીએ જવું ભારા લેવા, એટલે આવી ગયા છીએ વાડીએ. અને વાડીએ તો આપણે આ વાડીએ જ છે, બક બકાલાવાળી વાડીએ છે ને, આપણે નીરાવ નથી, આ વાડીએ જ છે. અને કાલમાં જો અહીંથી ખડ વાટ્યું, અહીંથી ખડ વાટી લીધું. અને અત્યારે આપણે છે ને આજ તો બકાલામાં જવાનું છે. આપણે સિંગની બાજુમાં જ છે બકાલું. જો આ છે આપણી સિંગ, એ તો કાલ બતાવી હતી આપણે ફેમિલી. આપણે છે ને આમાંય તે ગુવાર ને એવું છે, પણ અત્યારે બકાલું જો બેનું ઓલી વાડીએ ઉતારવા ગયું છે. આપણી માળવાળી વાડીએ ગયું છે ઉતારવા. અને આ વાડીએ બકાલું છે ને આમાં જો એટલું પારવાનું રહી ગયું છે ફેમિલી. એટલે આમાંય તે ગુવાર છે પણ કાળા છે હો. અને દાણિયાના વેલા આપણે છે ને કેળા કરવા જોશે. જો આવી રીતના બે આમ થઈ જાય, પછી એક આ બાજુ નાખવું પડશે, એક આ બાજુ, એટલે મસ્ત મજાના કેળા કરવા પડશે. પણ આ વરાપ થાય ને તો થાય. અને આજે નક્ષર બદલી ગયું છે, એટલે આજે જોઈ કેવો વરસાદ આવે ઈ. અને બાકી તો આમાં આપણા બકાલામાં તમે જોઈ લો કેવું મસ્ત મજાનું છે. એ બકાલું એટલું બે કેરા પારવાના છે. વરસાદ આવી ગયો એટલે રહી ગયું. અને આ તો આપણે મસ્ત મજાના પારીને સરસ મજાના ચોખા કરી દીધા. અને પાંદડી છે ને આમાં આપણે દવા સટાણીની વરસાદની, એટલે પેલા રોગ જોઈ લો તમે ફેમિલી, રોગ એટલે કાંઈ ઘટે નહીં. આવી રીતનો રોગ છે પાંદડીમાં. અને બધી પાંદડી હવે તો કાંઈ રહેવા નથી દીધી, આપણે દવા નથી છાંટી એટલે દવા વિનાનું કોઈ વસ્તુ થાય નહીં ફેમિલી. અને ઓળ તુવેરની ઓળ છે ને એમાં દાણિયાને વેલા સડાવવાના છે. પણ હવે સરસ મજાની થઈ ગઈ તુરની ઓળે તે. અને આપણે છે ને દેશી ભીંડો જોવા અહીંયા મસ્ત મજાનો ભીંડાને શીંગું કાંઈ લઈ ન જઈએ આપણે. જો આ બે ત્રણ તો બેને તોડી લીધેલું છે, નહીંતર કેવી મસ્ત મજાની ફૂલડા જો એકદમ હાઈ ક્લાસ છે ને ફેમિલી. આ છે આપણા દાણિયા, એટલે કે પાંદડી આમાં વહી ગઈ છે. વહી ગઈ એટલે ઓલી વાડીએ વહી ગઈ છે ને આ વાડીએ વહી ગઈ છે, અને સુસ્યા બહુ છે એટલે કાંઈ રહેવા દે નહીં. બાકી તો હવે આપણે દાણિયાને હાંસવા જોઈએ. વરાપ થાય ને એટલે મસ્ત મજાના કેળા કરી નાખીને એટલે પછી જો આવી રીતના સડી જાય તુર માથે, તુર માથે વયા જાય ને દાણિયા, પછી એમાં છે ને લંગરા મસ્તીના આવે વાહરવા. એટલે આપણે તુવેર નાખી છે, ભીંડો નાખી, પણ ભીંડો ઉતારવાનો સમય હોય નહીં. અને પોળ બહુ ફર્સ્ટ ક્લાસ છે, કાંઈ ઘટે નહીં એવી. અને તુરમાં તે આપણે છે ને કોરાજન મારી દીધી છે એટલે જાય છે કોળે મસ્ત મજાની, જુઓ સરસ મજાની. અને ક્યારે ચાક ચાક આપણે છે ને કપાસના છોડવા નાખી દીધા આમાં, તો કે તુરમાં સડવા હોય એટલા તુરમાં સડે ને બાકીના કપાસમાં સડી જાય વહેલા. લાંબડી જો એક રહી ગઈ આમાં. ચાલો ફેમિલી, હવે આપણે છે ને ફટાફટ મકાઈના ભારા વાઢી લઈએ અને પછી આપણે છે ને ફટાફટ ઘરે વયું જવાનું છે. ગરમાટો થાય છે, વરસાદ આવશે ને આવવાનું કંઈ કામ તો થાય નહીં વાડીએ. બાકી બે બેન ગયું છે આજે બકાલ ઉતારવા. અહીંયા જો દાણિયાને વેલા સોંપવા પડશે. દાણિયામાં ડોણા પડ્યા છે બહુ વસ્તે ડૂલ, તો એ વૈયા ગયા ઊભા દાણિયા, નહીતર બાકી તો મસ્ત આપણે સોપા રોપાણ મસ્ત કર્યું હતું. ઝટકા મશીન બંધ કર્યું ને તો ચાલો ફેમિલી એવું છે. અને કાલે ઉછન પપ્પાની ભારો વાટવા આવ્યા ને ત્યારે કે થાય કે મને કે બહુ જ તે કે શાળિયા હતા ને બહુ ખાતા હતા. પછી ઝટકા શરૂ કરીને વહી ગયા હતા. બાકી તો બધા ડોડા તો ભાંગી જ નાખ્યા છે અમેરિકન. ઉછન પપ્પાએ જો વાટવાનું શરૂ કરી દીધું છે. હાલો હવે આપણે ફોન મૂકી દઈએ ને વાટવા માંડીએ ભારો, અને નાખવા જવાનું છે ઠેઠ હાઈવે માથે. તો હાલો એવું છે ફેમિલી. હાલો ફેમિલી, મસ્ત મજાનો ભારો બાંધી લીધો છે આપણે, તરત ને તરત વાઢ લીધું. આમાં મકાઈનો ભારો બાંધતા તો કાંઈ ન વાર લાગે, આપણે શેઢેલ ખડ વાઢવાનું હોય તો વાર લાગે. અને બાકી તો જો બધે આમાં ગરભોળા આવી ગયા છે, પણ રહેવાની દે લગભગ તો. તો ચાલો ફેમિલી હવે આટો મારી લઈ ફર્સ્ટ ક્લાસ. અને ફૂલડા કેટલા મસ્ત મજાના સુંદર બતાય છે અત્યારમાં બધી જગ્યાએ. જુઓ અત્યારે ફૂલ સાપુ આવી ગયું છે કપાસમાં બહુ જ તે મસ્તીનું. અને મીઠું નક્ષર હતું ને એટલે મોલ બધો એની વાત જ નહીં, એવો હરિયાળી જામી ગઈ છે. ચાલો ફેમિલી એવું છે. અને વાડી આવ્યા એટલે થોડો કાંટો મારવો બનતા હે ન કહેતા. તો ઉછન પપ્પાએ જો શીપડું તોડી લીધું, ફગાવી દીધું.
અને આમાં આપણે છે ને ત્રણ વળુની થોડીક વધી હતી કા માંડવી વધી હતી વાવતા ને તે ત્રણ વળું આમાં પાડી દીધી, હું કહું ખાવા થશે એમ. તો ચાલો એવું છે. એ ઓળિયા મસ્ત થઈ ગયા. એ તો બહુ પાસ્તરા વાવ્યા હતા કા કપાસ એને ફેમિલી એવડો થયો છે. જુઓ કોળ એની વાત નહીં એવી આવી છે અને હવે દવા મારવી જ છે. કાંઈ જની પાછી થ્રીપ આવવા માંડી છે એટલે દવા મારવી જોઈએ હવે. અને આવી રીતનો રોગ આવી ગયો છે તો હવે દવા મારવી જ જોશે. જુઓ મસી આવવા માંડી હો. ચાલો ફેમિલી, નિરીક્ષણ કરીને તો થોડીક આપણને ખબર પડે, માહિતી મળે કે આમાં શું રોગ છે ને શું નહીં. અને નિરીક્ષણ માટે જ આપણે આવવું પડે વાડીએ, એટલે કે નિરીક્ષણ ન કરીને તો આપણને કાંઈ માહિતી ન મળે કે આમાં શું રોગ છે એમ. આમને માટા મારીને વયા જઈને તો કાંઈ ખબર ન પડે. આમ જોઈ પાંદડા હેઠે ને ત્યારે આપણને ખબર પડે કે આમાં શું રોગ છે એમ. અને આ બાજુ છે ને આ ડબલું બીજું છે, આ છે ને ફેલાય બહુ અને ઓલો કપાસ છે ને એ ઊંચો બહુ થાય એવું લાગે છે જોયામાં આપણને. બાકી આ છે ને બહુ ફેલાહે એટલે દાવડા ભળી જાહે આના એવું લાગે છે જોયામાં એમ. અને બાકી તો આપણે દવા છાંટવાની છે અને ખાતરે મેકવું એમ કહેતા ઉછન પપ્પા. પણ હવે આમાં છે ને હાઈવેથી અહીંયા હલાય એવું થાય ને તો ઠેલી લાવવાની મજા આવે. ઓલો હાઈવે પાસે ઠેઠલી ઉપાડીને આવવી પડે કા. બાકી તરબૂચ તો આપણે કાયમ કાયમ જોઈએ જ છીએ, હું બતાવવા એમ થાય આપણને. અને તરબૂચ તો હરોજ ને હરોજ ઉછન પપ્પા જો બધે ટન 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 કરે છે કા. તો ચાલો ફેમિલી એવું છે. અને ગળોના વેલા બધે કેવા સડી ગયા છે મસ્તીના લીમડાએ. અને વરસાદ અંધારો છે ફેમિલી એવું લાગે છે અને ગરમાટો થવા માંડ્યો છે. ચાલો ફેમિલી હવે ફટાફટ વયા જાય. ચાલો ફેમિલી, આજમાં તો છે ને આવડું આ તોડતું જ આવું છે એક તરબૂચ. આ રગ જવો હુકાઈ ગઈ છે એની. અને જવો આ આવી રીતનું બોલે છે એટલે તોડી તો લીધું પણ એક હાથમાં લેવા હે નહીં એટલે. હાલો ફેમિલી, આપણે વાડીએથી તો ક્યારના આવી આવ્યા છીએ અને વાડીએથી આવીને જમી કારવીને તમને એમ થાય કે ત્યારે પછી બ્લોગ બનાવવાનો ટાઈમ ન હોય, આપણે બકાલું બધું બાંધવાનું હોય એટલે. અને વરસાદ જવો ધબધબાટી બોલાવવા માંડ્યો છે ફેમિલી, ક્યારનો વરહે છે અને અંધારે એટલો છે. જવો હોતરાદાથી આવ્યો છે. આપણે એમ કે આગળ ટ્રેક્ટર લઈ લેશું પણ જો ન લેવાનું જો પછી ઢાંકી દીધું નાન્યા. ફેમિલી અત્યારે જો સાડા પાંચ વાગી ગયા છે અને આપણે મસ્ત મજાના ચોળા ફોલી નાખ્યા છે, સરસ મજાના સુપર હિટ. અને આપણે બનાવવાનું છે આનું શાક. આપણા દેશી સોળા છે મસ્ત મજાના અને આનું બનાવવાનું છે શાક. આપણે દૂધીમાં નાખવા કે આખા રવિયામાં બેન?
બેન તો હજી જો કપડાં ધોવે છે ને હુકવે. ચાલો ફેમિલી, અત્યારે છે ને સાંજ પડી ગઈ છે અને મસ્ત મજાની ઝાલર આપણા મઢે થવા માંડી છે. અને હું તમને બતાવું આપણો મઢ અને માતાજીની આરતી થવા માંડી છે આપણા દાદાને ને માતાજીને. ને અત્યારમાં તો જો રસોઈમાં તો રોટલા ઘડ નાખ્યા છે, ભેંસ દોવાઈ ગઈ છે અને સાયે પીવાઈ ગઈ છે. અને જો આપણા મઢે છે ને આરતી થાય છે, મઢ બતાવું છે ને આપણે દાદાના ને માતાજીના મઢ છે. ત્રણ ચાર દિવસ પહેલાંનો બ્લોક છે, આપણે જવાણું કરવા ગયા હતા અને આપણે દરવાજાની બહાર નીકળીને ત્યાં જ તે મઢ આવે. અને અહીંયા જો વરસાદ કેટલો આવ્યો છે ફેમિલી, આખા કેળા ભર્યા છે પાણીના, જો આવી રીતના. અને વરસાદ તો આપણી બાજુ બહુ છે, પણ આમ ત્રણ દિવસ પહેલાં સારો હતો. ચાલો ફેમિલી, આપણે પાંચમના પાયણા છોડવા ગામમાં ગયા ને જ્યારે બહુ સરસ વરસાદ હતો, પણ આપણે શૂટ નથી લીધું અને વરસાદ બહુ હતો એટલે પાયણા છોડીને ત્યાં ઓસરીમાં બેઠા ને બાર વાગ્યા સુધી બેઠા હતા, પણ શૂટ નથી લીધો, નહીતર બહુ જ વરસાદ હતો ધમધોકાર આપણે તે. અને આવું છે ફેમિલી. સોલા સાલો ફેમિલી, આપણે મસ્ત મજાનું ફળિયાનું લુક આવે છે અત્યારે ને લેપ હમા પડે છે એટલે પ્રકાશ પડે છે. અને ઉછણ પપ્પાએ જો અમે વાડીએ જવાની તૈયાર કરી દીધી છે. અત્યારે અમે ઝટકા મશીન મેકવા જઈએ છીએ. એ તો તમને ખબર જ છે કે કાલમાં આપણે છે ને કેટલું ફેમિલી કેટલું એટલે કેટલું નુકસાન, એટલે આપણે પછી ત્રીસ ઠેલી ડોડા થાય એમ હતા અમેરિકન મકાઈ, બધી પથારો પાડતી હતી એક દિન એક રાતનો મેકવા ગયા ત્યાં. અને વરસાદને લીધે હું કહું નહીં આવે એટલે મેકવા નતા ગયા. તો સાલો ફેમિલી એવું છે. અને આજમાં તો બપોર સુધી ગયા હતા વાડીએ ને બપોર પછી નતા ગયા. બપોર પછી આપણે વરસાદ આવી ગયો તો આપણે તમને બતાવ્યો છે વ્લોગમાં. અને સાલો ફેમિલી, તો આ સાથે આજના વ્લોગને એન્ડ આપીશ. એ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.